નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાળ મજૂરી કરતા બાળકને દુકાન માલિક પાસેથી મુક્ત કરાવી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેરની AHTUની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં સગીર અથવા તો નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ચોખેલાલ ફરસાણ માર્ટ નામની દુકાનમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા બાળકને દુકાન માલિક પાસેથી મુક્ત કરાવી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેરની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ. આ કામગીરી દરમિયાન પ્રવીણ મનીષભાઈ શર્મા નામક આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.